નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં ઠંડીનો જોરદાર ચમકારો અનુભવાઈ રહ્યો છે. આ વચ્ચે ત્યારે હવે ગુજરાતીઓના કપરા દિવસો કાઢવા પડશે, કારણ કે હવામાન વિભાગની નવી આગાહી ટેન્શન આપનારી છે. આગામી 48 કલાક સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડ વેવની આગાહી છે. આગામી 3 દિવસ રાજ્યમાં ઠંડીનું જોર વધશે. રાજ્યના તાપમાનમાં હજી 2 ડિગ્રીનો ઘટાડો નોંધાશે. ત્યારે ડિસેમ્બર મહિનામાં બીજી વાર વાવાઝોડાનું સંકટ પેદા થયું છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 23 ડિસેમ્બર યાત્રા ઠંડી, ત્યારે ગાત્રો ઠંડી પડશે અને ત્યારે 16થી 22 ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણથી અરબ સાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે તેવું પણ તેમણે જણાવ્યું છે. વેસ્ટર્ન ટર્બન્સની અસરના કારણે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં ઠંડીનું જોર ઘટ્યું છે. ત્યારે મિત્રો, હવે જો કે હવે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. આગામી દિવસોમાં ઠંડી ઘટવાની છે. આગામી 72 કલાક ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લામાં કાતિલ ઠંડી પડી શકે છે. જો કે આગામી 16થી 22 ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ, અરબ સાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.